અમારો જિલ્લો, અમારો જિલ્લો, લડેંગે. કલ લડે છે ગોરો છે.
हमारी सबकी एक ही मांग, हमारी सबकी एक ही मांग।
ભૂપેન્દ્ર પટેલની સરકારમાં એક નવા જિલ્લાની વરણી કરવામાં આવી, એટલે કે નવો જિલ્લો બનાવવામાં આવ્યો. પાલનપુર Banaskantha જિલ્લાનું વિભાજન કરી અને વાવ થરાદને એક નવા જિલ્લા તરીકે ભેટ આપી. સરકારે ભેટ આપી તો ક્યાંક ખુશી, ક્યાંક ગમનો માહોલ છવાયો. કાલે ધીમે ધીમે એના પણગા ફૂટી રહ્યા હતા વિરોધના, અને વિરોધ આજે Banaskantha ના અલગ અલગ વિસ્તારોની અંદર લોકો, ગ્રામજનો અને જે દુકાનદારો છે તે બંધ રાખી અને વિરોધ પ્રદર્શનની અંદર ઉતર્યા. અને કોઈ કાંકરેજ હોય, ધાનેરા હોય કે દિયોદર હોય, પોતપોતાની રીતે પોતાનો વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. આ વિરોધ ઊભું થવાનું કારણ શું? તો કે કોઈને કાંકરેજવાળાને પાલનપુરમાં જવું છે અને અલગ અલગ જે વાવ અને થરાદ જિલ્લો બનાવ્યો તો અલગ લોકોની માંગ છે કે ઓગણજ જિલ્લાની વાત થઈ હતી બનાવવાની અને તમે બનાવી દીધો વાવ અને થરાદ, તો એ રીતના તેમનો વિરોધ છે. કોઈ રાજકારણી 5-25ના ઇશારે આ જિલ્લો બન્યો છે, કોઈના સૂચનો નથી લેવામાં આવ્યા અને સૂચનો લીધા તો ત્યારે ઓગણજ જિલ્લો બનાવવાની વાત હતી ને તમે વાવ થરાદ કઈ રીતના બનાવી દીધો, તેને લઈને હવે Banaskantha ના અલગ અલગ વિસ્તારોની અંદર પ્રાંત કચેરીઓ જઈ લોકો અને આગેવાનો સાથે રાખી અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જુઓ તમે વિરોધ પ્રદર્શનના દ્રશ્યો અને આની અંદર પૂર્વ ધારાસભ્યો, આગેવાનો અને અનેક નેતાઓ આમાં જોડાયા અને આ જે વિરોધ થઈ રહ્યો છે તેમાં તેમની માંગ શું છે તે પણ એકવાર સાંભળો.
Banaskantha જિલ્લાની જ્યારે વિભાજનની કાલે કેબિનેટે જાહેરાત કરી, આપણે દિયોદર મધ્યમાં આવે છે એવું 2018ની અંદર પણ આપણે નવીન જિલ્લા માટે દિયોદર ઓગડ જિલ્લો બને એવી માગણી કરેલી અને ભારતીય જનતા પાર્ટીનું શિસ્ત નેતૃત્વએ પણ અહીંયા જાહેરની અંદર એવું કીધેલું કે ઓગડ જિલ્લો બનશે. હવે આ વિસ્તાર એક મિડલની અંદર આવે છે. અહીંથી ભાભર 17 કિલોમીટર છે, અહીંથી થરા શિહોરી 17-18 કિલોમીટર છે, અહીંથી થરાદ પણ 40-50 કિલોમીટર છે. થરાદ એ બોર્ડરનો એરિયા છે. બોર્ડરના એરિયાની અંદર જિલ્લો આપવો એ ખરેખર યોગ્ય નથી. એવું આજે આ દિયોદરની જનતાએ એક નિશ્ચય કર્યો છે કે ભાઈ અમારે જિલ્લો અમને ઓગડ જિલ્લો આપવો જોઈએ. આજે ગાંધીનગરનું રાજ્ય કક્ષાનું કોઈ કામ હોય તો અહીંનો ખેડૂત કે અહીંના વેપારી વર્ગ કે અહીંના થરાદ જાય અને થરાદથી પાછો એને ગાંધીનગર જવું પડે. આ એક ડબલ અંતર એને કાપવું પડે, એક દિવસની અંદર એનું કામ પણ ના થઈ શકે. એટલે લોકોને ખૂબ જ તકલીફ ઊભી કરવા માટે આ એક થરાદ જિલ્લાની જાહેરાત થતાં આ વિસ્તારના લોકોએ એવું નક્કી કર્યું છે. આજે બજાર બંધ છે, કાલથી અવનવા કાર્યક્રમો આપી અને આ જિલ્લો ઓગડ જિલ્લો જાહેર થાય. થરાદ જિલ્લા સામે અમને કોઈ વાંધો નથી, પણ આ વિસ્તારની પબ્લિકને જે પડી રહેલી તકલીફ એ મહત્ત્વની વસ્તુ છે અને આ માટે પુનઃ વિચાર કરી અને ઓગડ જિલ્લો જાહેર થાય એવી આખા વિસ્તારના લોકોની એકમાત્ર માગણી છે કે ઓગડ જિલ્લો જાહેર થાય એવું બધા જ ઈચ્છી રહ્યા છે. અને એના લીધે આજે દિયોદર ગામ સંપૂર્ણપણે બંધ છે અને આવતીકાલથી અવનવા કાર્યક્રમો ઓગડ જિલ્લા સમિતિ જાહેર કરશે અને એમાં બધા જ સહકાર આપશે એવી મારી વિનંતી.
આજે અમારા વેપારી એસોસિએશનના બધા જ વેપારી આગેવાનોના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો અને સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ અને વેપારી ટૂંકી નોટિસમાં આજે લોકોએ દિયોદર સ્વયંભૂ બંધ પાડ્યો છે અને માન્ય એસડીએમ સાહેબને પણ આવેદનપત્ર આપ્યું છે કે જો દિયોદરને જિલ્લો જાહેર નહીં કરવામાં આવે તો મોટું આંદોલન થશે. અમારી માંગણી છે કે પ્રથમ તો ઓગડ જિલ્લો જે અગાઉના પ્રજા લોકો વેપારીઓ જે ઈચ્છતા હતા એ પ્રમાણે રાજ્ય સરકાર પુનઃ વિચારણા કરે, અન્યથા અમે બધા જ સાથે મળી અને રવિવારે દિયોદર મુકામે 1 વાગે સમગ્ર દિયોદર અને આજુબાજુના હજારોની સંખ્યામાં લોકો એકત્રિત થવાના છે અને આના ઉપર પ્રજા શું ઈચ્છી રહી છે એનો પણ મહાપડાવ થશે અને એના પછી અમારા આંદોલનના કાર્યક્રમો થશે. જો રાજ્ય સરકાર નહીં માને તો અમે ન્યાયતંત્ર એટલે નામદાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટનો પણ જો આશરો લેવો પડશે તો પણ લેશું, પરંતુ દિયોદરને અન્યાય થાય એ અમે નહીં ચલાવી લઈએ. આજે બધા જ આગેવાન કાર્યકર્તાઓ, યુવાનો, વેપારીઓએ આજે પક્ષાપક્ષીથી પર રહી અને માન્ય ડેપ્યુટી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે અને એની પછી એક અમારી બિન રાજકીય કમિટી બનશે, એમાં કોઈ રાજકીય કોઈ પક્ષાપક્ષી નહીં હોય, માત્ર દિયોદરને જિલ્લો જાહેર કરવા માટેની અમારી લડાઈ હશે અને એમાં અમે બધા સાથે રહી અને આ લડાઈ લડવાના છીએ. અને મીડિયાના માધ્યમથી પણ વિનંતી કરું છું, મીડિયા પણ અમને પોઝિટિવ આમાં સહકાર આપે છે અને હજી વધુ આપે. અને આજે તો એક આ માત્ર ઝલક છે, હવે આંદોલન અને હવેની લડાઈઓ હવે ચાલુ થશે. એટલે અમે રાજ્ય સરકારને પણ વિનંતી કરીએ છીએ કે હજી પ્રજા સંયમ રાખીને બેઠી છે તો એમનો સંયમને સમજીને ફરીથી પૂર્ણ વિચારણા કરે એવી વિનંતી છે.
દિયોદર જિલ્લો બનાવવામાં ન આવ્યો એના માટે જે દિયોદરની તમામ જનતાના મનમાં જે આક્રોશ અને નારાજગી ફેલાઈ, એટલે તમામ વેપારી મિત્રો દિયોદર બજાર સ્વયંભૂ બંધ રાખી અને બધા ભેગા થઈ અને દિયોદર પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે તેના બાબત, અને અમે માગણી કરી છે કે સરકારે જે નિર્ણય કર્યો છે થરાદ જિલ્લો બનાવવાનો અને એનું મુખ્ય મથક થરાદ બનાવવાનો, એ અંગે પુનર્વિચાર કરે અને ફરીથી આ બાજુના જે તમામ તાલુકાઓ છે એ લોકોની માગણીને ધ્યાને લઈ અને ફરીથી સર્વે કરે અને જે યોગ્ય સ્થળ થતું હોય તમામ તાલુકાઓના મધ્યમાં આવતા સ્થળને જિલ્લાના મુખ્ય મથક તરીકે ડિક્લેર કરે એવી માંગ સરકાર સમક્ષ કરી છે.
આગળનું આયોજન?
આગળનું આયોજન આ બાબતે અમે રવિવારે અને બપોરે 1 વાગે એક મોટી જનરલ સભાનું આયોજન કર્યું છે, જેમાં દિયોદર તાલુકાના તમામ ગામોની જનતા, કાંકરેજથી જનતા આવશે, જેમાં ધાનેરાથી પણ જનતા આવશે, લાખણીથી બી જનતા આવશે, બાબરથી બી જનતા આવશે અને એક મોટી સભા અમનું અમે આયોજન કર્યું છે, જેમાં તમામ તાલુકાના બંને પક્ષના કોંગ્રેસ અને ભાજપના આગેવાનોને પણ અમે આમંત્રણ આપીને બોલાવશું. અમે કોઈ રાજકીય રીતે કોઈ પક્ષ સાથે સંકળાયેલા નથી, પણ અમને જે સહકાર આપે એ તમામ આગેવાનોને અમે સાથે રાખીને એમના સાથ સહકાર લઈ અને અમે આ આંદોલન ચલાવીએ છીએ. એ મોટી સભા થાય અને પછી અમારી આગળની ગણતરી એવી છે કે ફરીથી મુખ્યમંત્રી સાહેબ શ્રી સમક્ષ રૂબરૂ મળવા જવું, એના માટે મુખ્યમંત્રી અમને સમય આપે તો 25-50 જણા અમે અહીંથી જઈને મુખ્યમંત્રી સાહેબ સાથે વાત કરી અને અમારી વાત સમજાવીશું અને દિયોદરની ભૌગોલિક પરિસ્થિતિ સમજાવીશું. એના માટેનો અમારો પ્રયત્ન છે. અને
થરાદ જિલ્લા મથક જિલ્લા.
થરાદ છેવાડાનું ગામ છે, બોર્ડરને અડીને આવેલું ગામ છે. મુખ્ય મથક હંમેશા જિલ્લામાં મધ્યમાં હોય એ હોવું જોઈએ. કુદરતી ન્યાય એ છે, કુદરતી ન્યાયને અવગણીને કોઈ રીતે કોઈ કામ કરવામાં આવે તો એ વસ્તુ બરાબર ન કહેવાય.
ગઈકાલે જે Banaskantha જિલ્લાનું વિભાજન કરવાનો જે નિર્ણય ગુજરાત સરકારે લીધો છે એ ખૂબ વર્ષોથી Banaskantha જિલ્લાની ડિમાન્ડ હતી, જે ભૌગોલિક રીતે અને સંખ્યાની રીતે આખા રાજ્યમાં બંને જગ્યાએ જ્યારે મોટો હતો ત્યારે સમગ્ર Banaskantha જિલ્લાએ આની માગણી કરી હતી અને એના ભાગરૂપે સરકારે જે કામ કર્યું છે એ બદલ સરકારનો આભાર પણ માનીએ અને અભિનંદન પણ આપીએ છીએ. પરંતુ સાથે સાથે મારા મત વિસ્તારમાં ગઈકાલે જ્યારથી જાહેર કર્યો ત્યારે સમગ્ર ધાનેરા તાલુકાને પાલનપુરની અંદર રહેવા માટેનો આગ્રહ હતો અને છેલ્લા એક મહિનાથી આ વાત ચાલતી હતી ત્યારે મેં પણ એ વિસ્તારના એક ધારાસભ્ય તરીકે મુખ્યમંત્રી સાહેબને રજૂઆત પણ કરી હતી કે સાહેબ, ધાનેરાને અનુકૂળ પાલનપુર જિલ્લો છે તો પાલનપુર રાખવા માટેની માગણી પણ આપણે કરી હતી. અને સમગ્ર વિસ્તારની અંદરથી ગઈકાલથી જ્યારે જાહેરાત કરી ત્યારથી માંડીને સરપંચો, પંચાયતના ડેલિગેટો, સમાજસેવકો અને અસંખ્ય લોકોએ મને સતત ફોન કરીને કર્યા. ત્યારે હું ગઈકાલે પણ ગાંધીનગર હતો, સીએમ સાહેબને મળવા માટેના પ્રયત્ન પણ કર્યા છે.
પરંતુ સીએમ સાહેબને મળી શકાણું નથી. પરંતુ મેં સંદેશો મોકલવરાવ્યો છે કે ધાનેરાની પ્રજાને જે વાછોલ, બાપલા અને આ વિસ્તાર છે એ થરાદ છે 80 કિલોમીટરે પહોંચે છે, એટલે ખૂબ મોટું લાંબુ અંતર થઈ જાય છે જે ખિમ્મત સાઈડનો ભાગ છે એ વિસ્તાર માટે. તો અમારા સમગ્ર વિસ્તારની માગણી છે સરકાર પાસે કે ધાનેરા તાલુકાને પાલનપુર જિલ્લામાં જ રાખે અને પાલનપુર જિલ્લાની અંદર પણ 6 તાલુકા છે એની જગ્યાએ 7 તાલુકા તરીકે રહે તો લોકોની સુખાકારી માટે, લોકોની જે સગવડ છે અને હર હંમેશા ડેરી સાથે, બેંક સાથે આખો તાલુકો કનેક્ટ છે, તો એ બધાને અનુકૂળતા પણ સમગ્ર વિસ્તારને રહે. તો મારા વિસ્તારના બધા જ લોકોની જે ડિમાન્ડ છે, બધા લોકોની જે માંગ છે એ આપના મીડિયાના મારફત પણ હું સરકારને કહેવા માગું છું કે ધાનેરા તાલુકો એ banaskanthaની અંદર જ રહે એવી અમારી સૌની માંગ છે.
જે રીતે લોકોએ માંગ મૂકી છે, પ્રાંત અધિકારીઓ પાસે જે આવેદનપત્ર આપવામાં આવ્યું અને આવેદનપત્ર આપતી વખતે તેમને માંગ કરી કે ઓગણજ જિલ્લો આપો, કોઈ દિયોદર જિલ્લાઓની માંગ કરી, કોઈ રસ્તા ઉપર આવીને વિરોધ પ્રદર્શન કર્યા, આ કોઈ રાજકીય ઇશારાઓથી જિલ્લો બનાવવામાં આવ્યો છે. અને બીજું કે જે જિલ્લો બનાવવામાં આવ્યો તેની અંદર 8 તાલુકાઓનો સમાવેશ કરવામાં આવ્યો અને જે કાયદેસર જૂનો જિલ્લો હતો પાલનપુર, બનાસ ડેરીથી પ્રખ્યાત, તેમના પાસે ખાલી માત્ર 6 તાલુકા વધ્યા. એટલે આનું જે ગણિત બેસે છે, 6 તાલુકા બચતા હવે તેની પાસે માત્ર 2 નગરપાલિકાઓ વધી. 2 નગરપાલિકા વધતા તેમની પાસે ગ્રાન્ટ પણ ખૂબ ઓછી આવશે. ગ્રાન્ટ ઓછી આવવાથી એમનો વિકાસ પણ હવે અટકી જશે અને વાવ અને થરાદ બધું જતું રહેશે. તો અમારો જે જિલ્લો છે ફરી વખત ઊભો થતો હતો પછાતમાંથી, એ ક્યાંક ને ક્યાંક ફરી પછાત થતો હોય તેવું તેમનું માનવું છે. રાજકીય રીતે આના ચોકઠા ગોઠવાયા હોય તેવું પણ તેવું લોકોનું માનવું છે. અને જે રીતે વાવ અને થરાદને બનાવવામાં આવ્યો, આમ વાત કરી તો કચ્છ પછી સૌથી જો કોઈ મોટો જિલ્લો હોય વિસ્તારની દ્રષ્ટિએ તો banaskantha હતો અને banaskanthaમાંથી 2 જિલ્લા કરવા એ ખૂબ અગત્યનું હતું. એ નિર્ણય ગમે ત્યારે લેવો પડે એવો જરૂરી હતો. અને જે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં જે આ નિર્ણય લેવાયો, નિર્ણયને કોઈ લોકોએ વધાવ્યો તો કોઈ લોકોએ પોતાનો વિરોધનો સૂર ઊભો કર્યો, પણ આ વિરોધનો સૂર દિવસે ને દિવસે વધી રહ્યો છે. કેમ કે હમણાં થોડા દિવસ પછી જ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ આવી રહી છે અને સ્થાનિક સ્વરાજની ચૂંટણી કાંકરેજ હોય, ધાનેરા હોય, આજુબાજુ વિસ્તારોમાં આવે છે. આમાં ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન પણ થઈ શકે તેવું લાગી રહ્યું છે. આ જિલ્લાથી જે લોકો નારાજ છે તેમની નારાજગી રોડ ઉપર આવી અને વ્યક્ત કરી રહ્યા છે. પણ જે રીતના વિસ્તારની દ્રષ્ટિએ જો જિલ્લો બનાવવામાં આવ્યો છે, 2 જિલ્લાનું વિભાજન કરવામાં આવ્યું છે, તમે મેપમાં જોશો તો તમને પણ ખબર પડશે કે 2 ભાગ પાડવામાં આવ્યા છે. એ ખૂબ વિચારી સમજી અને સરકારે ત્યાં એક ટીમ ઉતારીને આ ભાગ પાડવામાં આવ્યા છે. પણ લોકોના મનમાં વિરોધ છે, લોકોને જે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે તે સરકાર સાથે બેસીને કદાચ આનો નિર્ણય યોગ્ય કરાવશે અને લોકોને મનાવવાનો પ્રયત્ન કરશે તેવું તે લાગી રહ્યું છે. તમને શું લાગે છે, જે banaskanthaનું વિભાજન કરીને બનાસના બે કાંઠા કરી દેવામાં આવ્યા, એટલે કે એક વાવ થરાદ અને એક પાલનપુર, તો આ જે સરકારનો નિર્ણય છે કેટલો યોગ્ય છે અને જે વિરોધ કરી રહ્યા છે તેમની માંગ શું છે? જો આપ જાણતા હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.